વડોદરાના કલાલી ગામમાં આવેલ પટેલવાડીમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના કલાલી ગામમાં આવેલ પટેલવાડી ખાતે કૃષ્ણા નેચરલ કેર દ્વારા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર અમરીશા પટેલ દ્વારા કોઈપણ દવા ગોળી વગર સારવાર કરવામાં આવશે, જેમાં કમર દર્દ, દરેક પ્રકારનો વા, ગરદન દર્દ, એડીનો દુખાવો, ખભાનો દુખાવો, યુરિક એસિડ તથા પેટના તમામ દર્દનો ઇલાજ કૃષ્ણા નેચરલ કેર દ્વારા કરવામાં આવ્યો છે અને આજ રોજ નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ડોક્ટર્સની ટીમ હાજર હતી. અટલાદરા વિસ્તારના ભાજપના અગ્રણી અને જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં વિસ્તારના સિનિયર સિટીઝનો તથા રહીશોએ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો.
મારું therapy centre Sun Pharma road ઉપર આવેલું છે, એચસીજી કેન્સરની સામે, દ્વારકેશ કોમ્પ્લેક્સની અંદર સત્તર અઢાર ફર્સ્ટ ફ્લોર ઉપર. આજે જે કેમ્પ છે એ કલાલી ગામમાં આવેલો છે અને કલાલી ગામમાં પટેલવાડીમાં રાખેલો છે અને એ નિઃશુલ્ક કેમ્પ રાખ્યો છે, જેમાં કમર, ઘૂંટણ, સર્વાઇકલ આ બધા પ્રોબ્લેમ દવા ગોળી વગર સોલ્વ થાય છે.
શું રીઝન શું હશે આ બીમારીઓ થવાનું રીઝન?
આજની લાઈફસ્ટાઈલ જ એવી થઈ ગઈ છે ને, જમવાનુંથી લઈને બધી જ રીતે, કે જે જેથી કરીને સાંધાના દુખાવો અને સર્વાઇકલના અને કમરના આ બધા જ પ્રોબ્લેમ અત્યારે લાઈફસ્ટાઈલ ચેન્જ થવાના કારણે જ આ વસ્તુ થાય છે.
શું નામ આપનું આખું?
અમરીશા પટેલ.
Audio Jungle.